હા એ ભલે વાત કરતી, આપણે જ આવી આપણી રીતે. શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજા મજા મજામાં છો? આજના નવા બ્લોગમાં ફરીવાર બધાનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે સવારમાં ઉઠી ગયા છીએ. અત્યારે તડકી બહુ આકરી છે અને અત્યારે ભાવને લુગડા બુગડા ધોઈ નાખે છે. વહેલી ઉઠી ગઈ છે. કેટલા વાગે ઉઠી નથી ખબર. આપણે આઠ વાગે ઉઠ્યા છીએ, આપણને ખબર છે. જો લુગડા બુગડા ધોઈ નાખ્યા છે. તડકામાં તમને નહીં દેખાય રખું, સાઈડમાં જઈને બતાવું.
હલો, જય માતાજી, કેમ છો બધાય? બધાયને ગુડ મોર્નિંગ. અત્યારે અમે સવારે વહેલા જાગીને કપડાં બપડા બધું ધોઈ નાખ્યું છે, બધું કામ થઈ ગયું છે. હવે ઢીંગુના પપ્પાને કહું છું કે હવે તમે નાહી લ્યો, ગરમ પાણી મેકી દઉં. ઢીંગુ રમે છે.
આપણે અત્યારે થોડોક પહેલાં નાઈ લેવું. જામફળા રમે છે સવાર સવારમાં. જો જામફળા રમે છે. આપણે હવે નાઈ ધોઈ લેવી. નાઈ ધોઈને પછી હવે આપણે નાઈ ધોઈ લેવી. નાઈ ધોઈને પછી આપણે આગળ બ્લોગ કન્ટિન્યુ રાખવી. બધા જામફળ અમારા આમાંથી ઉતારેલા છે અત્યારે. હતા એટલે બધા ઉતારી લીધા છે. આપણે અત્યારે નાઈ લીધું છે.
લે,
મા દીકરી બે બોડી લોશન બે બાતે છે. જો
બસ જો આમ આવ્યું,
હેલો પપ્પી,
આમ આમ કેતો
અપના ટાઈમ આયેગા. એ તમારે બાળ મંદિર નથી જવાનું પાટી?
જવાનું છે ને?
કેટલા વાગે
બેન બતાઈ.
બેન ક્યારે આવે?
આગળ આવશે.
ક્યાં જવાનું?
મારે બડી રે.
માળ મંદિરે. માળ મંદિરે નહીં, બાળ મંદિરે. ક્યાં બાળ મંદિરે? તમારા છોકરા આવું કોઈ બોલે છે? બોલે તો કમેન્ટમાં જરીક બતાવજો ને અમને કેવું બોલે છે. આનાજની એક કમેન્ટ કરજો. આમાં તમારી સેન્ડલ કેટલાની નવી છે અને કેટલાની જૂની છે ખબર તો પડે કે નહીં. આપણામાં તે કોઈક જોવે છે ખરા યુટ્યુબર. કટિંગ લે
હવે દાળ ભાત કરવાના છે.
હે હાલો કે તો હાલો, હા વાત કર, હાલો કે તો હા લે ઢીંગો તો વાત કરે ફોન મળે વાત કે તો દાદાને ફોન કરતો, દાદાને ફોન કર. હા હા ભલે વાત કરતી, આપણે જ આવી આપણી રીતે.
હાલો, તો બપોરાનું ટાણું થઈ ગયું છે, તમે બેસી ગયા છે જમવા. જમવામાં બનાવ્યું છે બટેટાનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે, રોટલી છે, દાળ બનાવી છે, ભાત કર્યા છે. તમારે ખાવું હોય તો આવી જજો.
તો મમ્મી બેસી ગયા છે ખાવા, ઢીંગુ બેસી ગઈ છે ખાવા, આપણે પણ બેસી ગયા છીએ ખાવા. આપણે હવે ખાઈ લેવી. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ક્યાં આવ્યું છે બાબરા, કાલે માંડવામાં જવું છે એટલે આજે કપડાં ફિટિંગ કરવા જવું છે. ઢીંગુ બેન થાય છે વાહે, આપણે જવા દઈએ હવે. આપણે રવિ કોને આવું છે બાબરા આવું તારે? અત્યારે આપણે બાબરા પૂગી ગયા છીએ અને જાવી છે અત્યારે ઓલી બાજુ. વીડિયો ગમે આગળ જોતા રહેજો, બધાને મજા આવશે. તો આપણે અત્યારે હાથ પડી ગઈ છે, આપણે બાબરા થઈ ગયા છે. આ ઝઘડો છે ચાલુ. આપણે તો વાળ કપી રાખ્યા છે, દાઢી વાડી કરી નાખી છે, કેવા લાગે કમેન્ટ કરીને કહેજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવી દેજો. Ton ton.